બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને રોકવા માટે ભરૂચમાં હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજી આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી નિરચાયલ સરકાર દ્વારા હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવી અને તોડફોડ કરવામાં આવી રહી છે હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે તો ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો પણ થઈ રહ્યા છે છે આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે સરકારની જવાબદારી છે કે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈ પણ પ્રકારના અત્યાચારોને રોકે આ અત્યાચારના વિરુદ્ધમાં ઇસ્કોનના સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરાતા હિન્દુઓ પણ

તેમજ સાધુ સંતોને પણ પ્રતિપાદિત કરવામાં આવ્યા છે અનેક મહિલાઓનો શીલ ભંગ થયા છે આ એક ખૂબ દુઃખટ ઘટના છે જે અવિરત ચાલી રહી છે હમણાં છેલ્લા એક મહિનાથી ત્યાંના ઈસ્કોન મંદિરના સંત ચિન્મય કૃષણદાસજીની પણ રાષ્ટ્ર રાષ્ટ્રડોહના કેસમાં એક ખોટી ધરપકડ કરવામાં આવી છે એ પણ એને અમે અંકલેશ્વર હિન્દુ સમિતિ દ્વારા એનો વિરોધ કરીએ છીએ સાથે સાથે વર્તમાન ભારત સરકારને પણ અમે એક આ આવેદન પત્ર આપવા જઈ રહ્યા છીએ એ સંદર્ભ જણાવીએ છીએ કે બાંગ્લાદેશ સરકાર જે પણ ભાષામાં સમજે એ ભાષામાં એમને સમજાવીને આજે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહેલા છે ત્યાં મઠ મંદિર તોડવામાં આવે છે સાધુ સંતોને પણ ત્યાં જેલમાં પૂરવામાં આવે છે એ તાત્કાલિક ધોરણે બનતા હોય ફરી ત્યાં અંકલેશ્વર સમસ્ત હિન્દુ સમાજ અને સંતો દ્વારા આજ રોજ ધરણા અને આવેદન પત્ર પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરની ની ચોકડી પાસે સમસ્ત હિન્દુ સમાજ અને સંતો દ્વારા રામધૂન સાથે ધરણા યોજવામાં આવ્યા હતા ત્યારબાદ સાથે રેલી યોજાઈ હતી આ રેલી ચોકડી પાસેથી નીકળી તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી અને પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાને આવેદનપત્ર પાઠવ્યું હતું તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને તાત્કાલિક બંધ કરાવવા ઇસ્કોનના પૂજનીય સંત શ્રી ચિન્મય કૃષ્ણ દાસજીને તત્કાલીન મુક્ત કરવા પ્રયાસ કરવામાં આવે હિન્દુઓ પર થતા અત્યાચારનો મુદ્દો આંતરરાષ્ટ્રીય સ્તરે રજૂ કરવો જ્યાં સુધી હિન્દુ પર થતી હિંસા બંધ ન થાય ત્યાં સુધી બાંગ્લાદેશ ઉપર આર્થિક અને વ્યાપારિક નિયંત્રણો લાદવા અંગેની અને ભારત રજૂઆત કરવા જણાવ્યું હતું આવેદન પત્ર જા आप सभी देशवासियों से मेरा यही निवेदन है कि आप सब भी अपने अपने घर से निकल करके ऐसे ही धरना प्रदर्शन करके आवेदन पत्र दें ताकि बांग्लादेश में हो रहे हिंदुओं के ऊपर सत्य सनातनियों के ऊपर हो रहे अत्याचार के लिए हम लोग एक होकर लड़ेंगे तो हम लोग को बचाया जा सकेगा हमारे सनातन को बचाया जा सकेगा वरना जिस प्रकार आज बांग्लादेश में हर एक हिंदू बाहर निकलने से भी कतरा रहा है बच्चा बच्चा बेचारा एकदम डर के मारे कमरे से निकलना बंद कर दिया है जो शर्मा जी की हालत हुई जिनको घिसेट घिसेट करके मार दिया गया वो हालत हमारे ना हो हमारे बहन बेटियों के साथ ना हो इसीलिए केवल घर में एसी में बैठ करके टीवी के सामने बैठ करके मूवी देखने से काम नहीं चलेगा उसके लिए आप लोग को बाहर निकल करके एकजुट होकर के काम करना पड़ेगा अपने सनातन धर्म को बचाने के लिए एक होइए जातिवादियों में मत ये कि वो पटेल है मैं छत्री हूं मैं ब्राह्मण हूं अरे अब तो समय आ गया है जब सारे संत समाज सारे वक्ता एक हो रहे हैं तो आप लोग क्यों पीछे हट है रहे हैं इसीलिए आप लोग भी बाहर निकलिए एक होइए धर्मा प्रदर्शन करके अपने धर्म को बचाइए वरना अगर आज आपने अपने धर्म के लिए नहीं लड़ाई करी तो आने वाले समय में भारत देश भी एक वो दिन होगा जो बांग्लादेश बनने में ज्यादा समय नहीं लगेगा अरे केवल मोदी जी और योगी जी के भरोसे नहीं बैठना है वो तो काम कर ही रहे हैं लेकिन केवल दो व्यक्ति ये काम नहीं संभाल सकते इसीलिए आप लोग भी आइए और अपने धर्म को बचाने के लिए जिस प्रकार हमारे हनुमान जी ने राम रक्षा के लिए अपने राम राज्य का झंडा लंका में डाला है वैसे ही भारत को बचाने के लिए अपने इस धर्म की झंडा को पूरे विश्व में गाड़िए और अपने धर्म को बचाइए इसी के साथ सभी को जय श्री राम जय माता